નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. રાજકોટ ચાર હજાર સોથી ચાર હજાર નવસો પચીસ, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર આઠસો પચાસ, મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો સાઠ, અમરેલી એક હજાર સાતસોથી ચાર હજાર આઠસો, રાપર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર એકસો એક, પોરબંદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો છવ્વીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો છેતાલીસ, ભચાઉ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો છવ્વીસ, પાટડી ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર સો, ભાવનગર ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર આઠસો પાંત્રીસ, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો એકત્રીસ, બાબરા ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર નવસો પંચોતેર, જસદણ ચાર હજારથી પાંચ હજાર એકાવન, ધ્રોલ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો પંચોતેર, બોટાદ ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર બસો, સમી ચાર હજાર બસોથી ચાર હજાર નવસો પચાસ, હારીજ ચાર હજાર સોથી પાંચ હજાર એકસો એકાવન, પાંથાવાડા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો, સિદ્ધપુર ત્રણ હજાર આઠસો એંસીથી ત્રણ હજાર નવસો, થરા ત્રણ હજાર ચારસો એંસીથી ચાર હજાર નવસો, ગોંડલ ત્રણ હજાર બસો એકાવનથી પાંચ હજાર એકસો એક, લાખણી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો એકાવન, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો પંચોતેર, દિયોદર ચાર હજાર બોતેરથી ચાર હજાર આઠસો, જામનગર બે હજાર છસો પચીસથી ચાર હજાર નવસો પાંચ, થરાદ ચાર હજાર પચાસથી પાંચ હજાર ચારસો, ધાંગધ્રા ચાર હજાર બસોથી ચાર હજાર નવસો એક, અંજાર ત્રણ હજાર સાતસો નેવુંથી પાંચ હજાર એંસી, રાધનપુર ચાર હજાર વીસથી પાંચ હજાર પાંચસો પચાસ, પાટણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર છસો ત્રેપન, નેનાવા ચાર હજાર છસોથી પાંચ હજાર છસો અગિયાર, ઊંઝા ત્રણ હજાર ચારસોથી છ હજાર બસો એંસી, સાણંદ ચાર હજાર બસો સાઠથી ચાર હજાર ચારસો, શિહોરી ચાર હજાર ત્રણસો વીસથી ચાર હજાર પાંચસો, ધારી ચાર હજાર એકસો સાઠથી ચાર હજાર એકસો સાઠ, હળવદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પંચાવન, ડીસા ત્રણ હજાર પાંચસો બોતેરથી ચાર હજાર ત્રણસો અગિયાર, કડી બે હજાર આઠસો ચારથી ચાર હજાર ચારસો ચુમ્માલીસ, ભીલડી ચાર હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ત્રણસો એકવીસ. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.